નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની કોસમડી પાસે આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે આન બાન સાથે દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે નાયબ કલેક્ટર અને ખાસ જમીન સંપાદન અધિકારી પાર્થ જયસ્વાલના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલેદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરતા તાલુકાના શિક્ષકોને સન્માનિત કરી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
ઓગણીસો સુડતાલીસમાં દોઢસો વર્ષના સ્વાતંત્રતા સંગ્રામના અંતે ભારત દેશ આઝાદ થયો, ત્યારે આજના આ દિવસે આપણે સ્વાતંત્ર્ય વીરોના બલિદાનને યાદ કરીએ, સાથે સાથે તેમના બલિદાન થકી આપણું આભાર વ્યક્ત કરીએ અને એમને વંદન કરીએ. તો આજના આ દિવસે, સ્વાતંત્રતા પર્વના દિવસે આપણે સૌએ આપણી મહામૂલ્ય આઝાદીનું મહત્વ સમજવાનું છે અને આપણી આઝાદીનું રક્ષણ કરતા આપણા સૈનિકો કે જેઓ સરહદ પર ઊભા છે અને બલિદાન આપે છે, એમને પણ આપણે વંદન કરવા જોઈએ.